નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ બોલતી પુસ્તકમાં. આજની આપણી વાર્તાનું નામ છે ચમત્કારની કિંમત, જે પુસ્તક અંતરનો ઉજાસમાંથી લેવામાં આવી છે. ટેઝી નામની એ છોકરીની ઉંમર ફક્ત આઠ વર્ષની. ન્યૂયોર્કના એક પરગણામાં એ, એનો બે વર્ષનો ભાઈ એન્ડ્રયુ અને એના માતા પિતા એમ ચાર જણ રહેતા હતા. ટેઝીને એન્ડ્રયુ ખૂબ જ વહાલો હતો. એમાંય જ્યારથી એ બરાબર ચાલતા શીખી ગયો હતો ત્યારથી તો જાણે ટેઝીની દુનિયા જ બદલાઈ ગઈ હતી. નિશાળેથી આવ્યા પછી છેક સુવાની ઘડી સુધી એન્ડ્રયુ સાથે એની ધીંગામસ્તી ચાલતી જ હોય. નિશાળનું લેસન પણ એની મમ્મી પચાસ વખત માથા ફોડે ત્યારે માંડ પૂરું થઈ શકતું. આખો દિવસ આ ભાઈ બહેનની કિલકારીઓથી એમનું ઘર ગૂંજતું રહેતું. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી આવા સરસ વાતાવરણને જાણે કે ગ્રહણ લાગી ગયું હતું. એન્ડ્રયુ માંદો પડી ગયો હતો. મા બાપની વાત પરથી ટેઝીને એટલું સમજાયું હતું કે એન્ડ્રુના મગજમાં કંઈક ગાંઠ કે એવી કોઈ ગરબડ ઊભી થઈ હતી, પણ એનાથી વિશેષ એ કંઈ પણ જાણતી નહોતી. ઘરના બદલાયેલા વાતાવરણે ટેઝીને પણ એની ઉંમર કરતાં વધારે ગંભીર બનાવી દીધી હતી. એક બપોરે નિશાળેથી આવ્યા બાદ ટેઝી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે બાજુના રૂમમાંથી એની મમ્મીના રડવાનો અવાજ આવ્યો. અવાજ ન આવે તેવી રીતે ટેઝી ચૂપચાપ એ બારણાની પાછળ મમ્મી શું કામ રડે છે તે જાણવા માટે ઊભી રહી. તો આપણે એન્ડ્રુને સારો કરવા ઘર વેચી દેવું પડશે ખરેખર? એની મમ્મી રડતા રડતા બોલી. બીજો કોઈ છૂટકો જ નથી, અને તો પણ એને સાજો કરી શકાય એટલા પૈસા તો નથી જ ઊભા થઈ શકે તેમ. એના પપ્પાએ નિસાસો નાખ્યો. તો હવે શું થશે? આપણો એન્ડ્રયુ? એની મમ્મીના આંસુ અટકતા જ નહોતા. એ ત્રુટક ત્રુટક શબ્દોમાં માંડ માંડ બોલતી હતી. બસ હવે તો એને ફક્ત ચમત્કાર જ બચાવી શકે છે, એના પપ્પા બોલ્યા અને પછી મા બાપ બંને આંસુ સારતા બેસી રહ્યા. ગમે તે હોય, પરંતુ પેલી ચમત્કારવાળી વાત ટેઝીના મગજમાં બરાબર ફિટ થઈ ગઈ. એણે થોડીક વાર સુધી શું કરવું એનો વિચાર કર્યો. પછી પોતાની નાની બચતનો ગલ્લો એટલે કે પીગી બેંક બહાર કાઢ્યો. એમાં એકઠા કરેલા પૈસા એણે પોતાની પથારી ઉપર ઠાલવીને ગણ્યા. બરાબર એક ડોલર તેર સેન્ટ થયા. બરાબર ગણીને કાળજીપૂર્વક આ રકમ એણે એક પ્લાસ્ટિકની કોથળીમાં ભરી. પછી એક કોથળી હાથમાં પકડી અને હળવેથી પાછળના બારણેથી બહાર નીકળી ગઈ. ટેઝીના ઘરથી થોડેક દૂર એક મેડિકલ સ્ટોર હતો. એ ત્યાં પહોંચીને કાઉન્ટર પાસે ઊભી રહી. કાઉન્ટર પર હાજર ફાર્માસિસ્ટ એક અન્ય વ્યક્તિ સાથે વાત કરવામાં મશગુલ હતો, એટલે એણે ટેઝીના આવવા પ્રત્યે ધ્યાન ન આપ્યું. ખાસ્સી વાર થયા છતાં દુકાનદારનું ધ્યાન ન ગયું એટલે ટેઝીએ પોતાના હાથમાં રહેલી સિક્કાઓની કોથળીને કાઉન્ટરના કાચ પર થપથપાવી તથા એક વિચિત્ર અવાજવાળી ઉધરસ પણ ખાધી.
એની આવી હરકત દુકાનદારનું ધ્યાન ખેંચવામાં સફળ નીવડી. થોડીક ચીડ સાથે એણે કહ્યું, અલી છોકરી, શું જોઈએ છે તારે? શું કામ આવો ખડખડાટ કરી રહી છો? મારો ભાઈ ઘણા વખતે શિકાગોથી આવ્યો છે, એની સાથે મને બે ઘડી નિરાંતે વાત તો કરવા દે. હું પણ મારા ભાઈની વાત કરવા માટે જ આવી છું. એ બે વર્ષનો છે અને ખૂબ જ માંદો છે. મારા પપ્પા કહે છે કે હવે તો એને કોઈ ચમત્કાર જ બચાવી શકે તેમ છે, એટલે હું ચમત્કાર ખરીદવા આવી છું. ફરી વખત બોલતો બેટા, શું કહ્યું તે? દુકાનદાર પર ટેઝીની વાતની કંઈક અસર થઈ હોય તેવું લાગ્યું. મારા નાના ભાઈનું નામ એન્ડ્રુ છે. એને મગજમાં કંઈક બીમારી થઈ છે અને એને સારો કરવા માટે ઘર પણ વેચી દેવાના છીએ. તેમ છતાં મારા પપ્પા કહે છે કે પૈસા ઘટશે અને એને ફક્ત ચમત્કાર જ બચાવી શકે તેમ છે. જુઓ, મારી પાસે મારી બચતના પૈસા છે, એમાંથી જો આવી શકે તો તમે મને ચમત્કાર વેચાતો આપો ને. મને મારો ભાઈ એન્ડ્રુ ખૂબ વહાલો છે. જો ચમત્કાર નહીં મળે તો? નાનકડી ટેઝીની આંખો ભરાઈ આવી. એનાથી થોડીવાર આગળ કંઈ પણ બોલી શકાયું નહીં. દુકાનદાર ટેઝીની વાતથી વ્યથિત થઈ ગયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવતું હતું. ટેઝી તરફ ઝૂકીને બને તેટલી નરમાશથી એણે કહ્યું, મને માફ કરજે બેટા, પરંતુ આ દુકાનમાં અમે ચમત્કાર નથી રાખતા કે નથી વેચતા. સોરી બેટા. જુઓ અંકલ, મારી પાસે આ કોથળીમાં જે પૈસા છે તે ઓછા લાગતા હોય તો કહી દેજો. હું ઘરેથી મારી મમ્મી પાસેથી વધારે પૈસા લેતી આવીશ. ફક્ત મને એટલું તો કહો કે ચમત્કારની કિંમત કેટલી થાય? અત્યાર સુધી ચૂપચાપ આ બધી વાત સાંભળી રહેલા દુકાનદારના ભાઈએ ટેઝીની નજીક આવી તેના માથે હાથ મૂકીને પૂછ્યું, દીકરી, ચમત્કારો ઘણા પ્રકારના મળે છે. મને ફક્ત એટલું કહે કે તારા ભાઈને કેવા ચમત્કારની જરૂર છે? અત્યંત લાગણીથી એ માણસે પૂછ્યું એટલે ટેઝીની આંખો ફરીથી ભરાઈ આવી. થોડીવાર રહીને એ બોલી, એ તો મને ખબર નથી અંકલ, પણ એને કોઈક ઓપરેશનની પણ જરૂર છે. એના મગજમાં કંઈક તકલીફ થઈ છે, પણ અમારી પાસે પૂરતા પૈસા નથી. બસ, મને આનાથી વધારે કંઈ પણ ખબર નથી. પરંતુ મારા પપ્પા કહેતા હતા કે એને ફક્ત ચમત્કાર જ બચાવી શકશે, એટલે મારી પિગી બેંકમાં મેં જે પૈસા ભેગા કર્યા હતા એમાંથી હું ચમત્કાર ખરીદવા આવી છું. પેલા અજાણ્યા માણસે બે ક્ષણ પૂરતો વિચાર કર્યો. પછી એણે ટેઝીને કહ્યું, હમ, તો એમ વાત છે. અચ્છા દીકરી, તું અત્યારે કેટલા પૈસા લાવી છો? એક ડોલર તેર સેન્ટ, ટેઝીએ જવાબ આપ્યો. એક ડોલર તેર સેન્ટ? શું વાત છે! પેલા માણસે જાણે કે ખુશીથી ઉછળી પડ્યો હોય તેમ કહ્યું, અરે બેટા, આ તો એકદમ બરાબર રકમ છે.
નાના ભાઈઓ માટેના ચમત્કારની કિંમત એક ડોલર તેર સેન્ટ જ થાય છે. કેવો યોગાનુયોગ! હું એ પૈસા તારી પાસેથી લઈને તને એ ચમત્કાર જરૂર આપી શકીશ. પણ એ પહેલાં ચાલ, તું મને તારા મમ્મી પપ્પા પાસે લઈ જા. પેલા માણસે ટેઝીનો હાથ પકડ્યો. ટેઝી એને પોતાના ઘરે લઈ ગઈ. એ માણસે ટેઝીના મા બાપ સાથે બધી વાત કરી. બીજા જ અઠવાડિયે એક પણ પૈસાના ખર્ચ વિના એન્ડ્રુનું ઓપરેશન શિકાગોની ખ્યાતનામ હોસ્પિટલમાં થઈ ગયું. એ માટે ટેઝીના મમ્મી પપ્પાએ ઘર પણ વેચવું ન પડ્યું. ચમત્કાર વેચનાર એ માણસ હતો ડૉક્ટર કાર્લટન આર્મસ્ટ્રોંગ, જાણીતો ન્યુરોસર્જન. ટેઝીની વાતે એના પર એવી તો અસર કરી હતી કે ખરેખર એણે એક ડોલર અને તેર સેન્ટમાં ચમત્કાર કરી દીધો. બીજા અઠવાડિયે એન્ડ્રુ ઘરે આવી ગયો, સાવ સાજો સારો. એ દિવસે રાતના ભોજન વેળા બધા બેઠા હતા ત્યારે પોતાના હાથે જ ચમચી વડે સૂપ પીતા એન્ડ્રુને જોઈને એની મમ્મીની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. એ એટલું જ બોલી શકી, ખરેખર એન્ડ્રુને ચમત્કારે જ બચાવ્યો છે, નહીતર ખબર નહીં એની કેટલી કિંમત ચૂકવવી પડત. એક ડોલર અને તેર સેન્ટ, બાજુમાં બેઠેલી ટેઝીએ બોલી ઉઠી. નાના ભાઈઓ માટેની ચમત્કારની કિંમત થાય છે એક ડોલર તેર સેન્ટ. તમને એની ક્યાંથી ખબર હોય? અને પોતાના નાના ભાઈને બચાવવા માટેનો બહેનનો પ્રેમ અને અવિચળ શ્રદ્ધા પણ જોઈએ ને? ટેઝીના માથે હાથ ફેરવીને એના પપ્પા બોલ્યા. આવી વાતોના અર્થથી અજાણ ટેઝી અને એન્ડ્રુ પહેલાંની માફક જ એકબીજાની સામે જોઈને ખડખડાટ હસતા હતા.
મળે બીજી મસ્ત મજાની વાર્તા સાથે, ત્યાં સુધી બાય.